તમે તમારા લૌકિક દુઃખના મોટા મોટા પોટલાઓ ભરીને શ્રી વલ્લભની સન્મુખ જશો ને, અને શ્રી વલ્લભની સન્મુખ જઈ દંડવત કરીને દુઃખના પોટલાઓ બધા ખોલશો, પ્રભુ જીવનની અંદર આટલા આટલા દુઃખ છે, આટલી આટલી પીડાઓ છે, શ્રી મહાપ્રભુજી આપ જોશે અને આજ્ઞા કરશે, તમે આને દુઃખ કહો છો? શું આ દુઃખ છે? એ દુઃખ પણ નથી અને સુખ પણ નથી, કેવલ આભાસ છે. ગઈકાલે મેં કહ્યું હતું ને, ઠાકોરજીની આ રમત છે, એ નટ એવું નાટ્ય કરી રહ્યા છે કે આપણને સુખ દુઃખ વગેરે ભાસિત થાય છે, ખરેખર સુખ છે જ નહીં, દુઃખ છે જ નહીં. તો વાસ્તવિક સુખ ક્યાં છે? પ્રભુના ભજનમાં, પ્રભુના સાનિધ્યમાં. તો સાચું દુઃખ ક્યાં છે? પ્રભુના વિયોગમાં. દુઃખની વાસ્તવિકતા જો જોવી હોય તો એક દિવસ પ્રભુ માટે અશ્રુપાત કરો. તમારા નેત્રોમાંથી અશ્રુ વહે અને એ અશ્રુઓનું કારણ તમારા ઘરે બિરાજતા, તમારા માથે બિરાજતા, તમારા ઉદ્ધારના સ્વરૂપ એ પ્રભુ હોવા જોઈએ. એ દિવસે જે દુઃખ છે એ ખરેખર દુઃખ કહેવાશે. જ્યાં તમે ખરેખર સુખનો અભાવ અનુભવી રહ્યા છો કે પ્રભુ વિના જીવ એક ક્ષણમાં અનંત યુગોની જે અંતરાયની જે પીડા છે એ જ્યારે અનુભવે છે, સાયકોલોજીકલી વિચાર કરો તો એક માનવ શરીરના મસ્તિષ્કની અંદર આટલી પીડા જો આવે તો એ વ્યક્તિના પ્રાણ નીકળી જાય, યા તો એ વ્યક્તિ જેને વિજ્ઞાનની ભાષામાં કહીએ કે મેન્ટલી એ અસ્થિર થઈ જાય. કેમ આટલું દુઃખ આવી ગયું એક ક્ષણમાં? અને એ દુઃખને પણ સહન કરી અને એ દુઃખને પણ પ્રભુની કૃપા માની, એ દુઃખને પણ પ્રભુનો પ્રસાદ માની અને જો એ જીવ ભગવત સેવા પરાયણ રહે છે તો આ ભક્તિ માર્ગીય સાચું ધૈર્ય છે પ્રિયજનો. આ ભક્તિ માર્ગનું ધૈર્ય છે. શ્રીમદ ભાગવતમાં અદ્ભુત વર્ણન કર્યું કે જીવનમાં જેટલા દુઃખ આવી રહ્યા છે એ સર્વ દુઃખોને એકત્રિત કરી અને જીવ જ્યારે એવું માને છે કે આ દુઃખો મને પ્રાપ્ત થયા, આ દુઃખો નથી મને પ્રાપ્ત થયા, પણ આ તો પ્રભુની કૃપા મને પ્રાપ્ત થઈ છે, હું પ્રભુની કૃપાને પાત્ર છું, માટે મને આ દુઃખ આવી રહ્યા છે. અને એ પરિસ્થિતિમાં એ નામપરાયણ, કથાપરાયણ અને સેવાપરાયણ રહીને જો ભગવત સેવા કરે છે, ભગવાન માર્ગમાં આગળ આગળ વધતો જાય છે, તો શ્રીમદ ભાગવતમાં લખ્યું છે સદાય ભાગ. જેમ પિતાની સંપત્તિનો સીધો અધિકાર એના પુત્રને પ્રાપ્ત થઈ જાય છે, એ જ પ્રકારે આ રીતના જો ધૈર્યથી કોઈ વ્યક્તિ પોતાનું જીવન જીવી રહ્યો હોય તો શ્રીમદ ભાગવત કહે છે કે જેમ પિતાની સંપત્તિ જેમ પુત્રને એક સીધી સીધે સીધી મળે છે, એમાં એને કંઈ કહેવું પણ નથી પડતું, સહજમાં પિતા પછી પુત્ર, એ જ પ્રકારે પ્રભુની કૃપાનો એ જીવ સીધો અધિકારી થઈ જાય છે, સીધો અધિકારી. શ્રી ગુસાઈજી નિવેદન કરે છે, હે પ્રભુ, આ દેહ ધારણ કર્યો એ પણ આપની ઈચ્છાથી આપે ધારણ કરાવ્યો. જુઓ સમર્પણ, આ છે સમર્પણ. દેહ ધારણ કર્યો છે તો આપે આપની ઈચ્છાથી ધારણ કરાવ્યો છે, આપે પ્રદાન કર્યો છે, અને એ દેહનો વિનિયોગ પણ આપનામાં થઈ રહ્યો છે. એ દેહની અંદર વિદ્યમાન સકલ ઇન્દ્રિયોનો પણ વિનિયોગ આપનામાં થઈ રહ્યો છે. હવે જ્યારે દેહ આપનો છે, ઇન્દ્રિયો આપની છે, અંતઃકરણ આપનું છે, પ્રાણ આપના છે, આત્મા સહિત હું આપનો થયો છું, પછી હવે મારી પાસે શું રહે છે? તો આ સર્વ પદાર્થ આપના છે. આપને જેમ રૂચે, આપને જેમ પ્રસન્નતા થાય એ પ્રકારે હે ક્રીડાપરાયણ પ્રભુ, આ મારા દેહ, ઇન્દ્રિય, પ્રાણ, અંતઃકરણની સાથે આપ ક્રીડા કરો. અને આપની જો કોઈ વિપરીત ક્રીડા થઈ રહી છે તો પણ આ સર્વ પદાર્થ આપના છે. હું આપને એમ ન કહી શકું કે આપે આવું કેમ કર્યું, આપના દ્વારા આવું કેમ થઈ રહ્યું છે, કેમ પ્રભુ આપ મને પીડા આપી રહ્યા છો? આ ભક્તિ માર્ગીય ધૈર્ય છે. પણ આ સર્વ વસ્તુનું મૂળ એ પ્રભુનું શરણ છે. વિવેકનું રક્ષણ કરવું પણ આપણા હાથમાં નથી, ધૈર્યનું રક્ષણ કરવું પણ આપણા હાથમાં નથી. તો જો વિવેક અને ધૈર્યનું જ જો આપણે રક્ષણ ન કરી શકીએ તો આશ્રય તો બહુ દૂર કહેવાય, બહુ દૂર કહેવાય.
આ ભક્તિ માર્ગમાં ભગવાન જ જીવના સર્વ સાધનોનું સંપાદન કરે છે. કેવી રીતના? વિવેક, ધૈર્ય આ બંને સાધન છે, તો ત્યારે ફલ આશ્રય છે. જ્યારે તમે વિવેક અને ધૈર્યનું જ સંરક્ષણ કરવા સમર્થ નથી તો તમારે પ્રભુની શરણાગતિ કરવી જોઈએ. જો શરણાગતિ કરો તો શ્રીમદ આચાર્ય ચરણ આજ્ઞા કરે છે, યદા યદા હરિ કૃષ્ણો મનસ્યા વિશતે નિજે તથા તથા સાધનેષુ પરિનિષ્ઠા વિવર્ધતે. ક્યારે તમને એવી ઈચ્છા થઈ છે? આ પ્રશ્ન પૂછું છું. જાગો છો ને બધા? સાવ મૌન થઈ ગયા, કોઈ કાંઈ બોલતા નથી કે હું બોલું છું એટલે મૌન છું, એવું છે? હા, તો આપ બોલો બસ બધા. ક્યારે જીવનમાં એવું થયું છે? એવો સંકલ્પ થયો છે? અચાનક બેઠા હો, કાંઈ જ ના હોય, કોઈ એવી પરિસ્થિતિ ના હોય અને એમ થાય કે નહીં, મારે ભગવદ નામ તો લેવું જોઈએ. અચાનક એમ થાય કે વૈષ્ણવ છીએ, શ્રી મહાપ્રભુજીના સેવક છીએ, એક વૈષ્ણવનો ધર્મ છે નિત્ય ભગવદ વાર્તા કરવી. આજ સુધી ક્યારેય ઘરમાં એવી પરિસ્થિતિ નિર્મિત નથી થઈ કે અમે ભગવદ વાર્તા કરીએ. આજથી નિયમ લેવો છે કે રાત્રિના સમયે ભોજન પશ્ચાત ઘરના બધા બેસીએ અને કોઈ એક ભગવદ વાર્તા વાંચે, બીજા બધા એનું શ્રવણ કરે. આવો ક્યારે સંકલ્પ થયો છે? નથી થયો? થયું તો પછી યદા યદા હરિ કૃષ્ણો મનસ્યા વિશતે નિજે, જ્યારે તમે શરણાગતિ કરશો ને, જે સમયે તમારી શરણાગતિ થાય છે ત્યારે ભગવાન જીવના અંતઃકરણમાં પધારવાનો ધીમે ધીમે પ્રવેશ આ પ્રારંભ કરે છે. ભગવાન ઉદ્યમ કરે છે. આ ઉદ્યમ છે, પ્રભુનો ઉદ્યમ છે. જેમ જીવનો ઉદ્યમ છે શરણાગતિ કરવી, એમ પ્રભુનો ઉદ્યમ છે કે એ શરણ આવેલો જીવ છે એની સામે આ ગતિ, જીવ સામે આમ ગતિ કરે છે તો ભગવાન સામે આ ગતિ, સામે ગતિ કરે છે. જીવની ગતિ પ્રભુના ચરણારવિંદ રૂપી શરણમાં જઈને અટકી જાય છે અને ભગવાનની ગતિ સીધા જીવના અંતઃકરણમાં જઈને અટકી જાય છે.
જય હો, જય હો.
પછી તો પાત્રતા ઉપર નિર્ભર કરે છે કે ચરણારવિંદમાં પહોંચીને અટકેલો જીવ મુખારવિંદ સુધી પહોંચી શકે છે કે નહીં. પણ ભગવાન સ્વતંત્ર છે. છેઠ ત્યાંથી ગતિ કરીને પધાર્યા, અંતઃકરણમાં બિરાજ્યા, અંતઃકરણમાં બિરાજી અને ભગવાન અંદર બિરાજતા જ એ જીવના દેહમાં પણ ગતિ કરી શકે, એ જીવની ઇન્દ્રિયોમાં પણ ગતિ કરી શકે, જીવના ચિત્તમાં પણ ગતિ કરી શકે, જીવના મનમાં, જીવની બુદ્ધિમાં, જીવના હૃદયમાં, જીવના પ્રાણ સુદ્ધામાં ભગવાન ગતિ કરી શકવા સમર્થ છે. પણ પાત્રતા ઉપર નિર્ભર કરે છે. ભક્તિ માર્ગમાં આ પાત્રતા જોઈએ. જે હું આપને કહી રહ્યો તો આ માર્ગ તત્પરતાનો માર્ગ છે.
જય
નહીં શીતલ ભાવોસ્મિન માર્ગે નૈવોપયુજ્યતે.
જય
તમે આ ભક્તિ માર્ગમાં આવ્યા અને ભક્તિ માર્ગમાં આવી અને વિચાર કરો છો કે હવે મારે ભગવત ભક્તિ પરાયણ થવું જોઈએ, પ્રભુની ભક્તિ પરાયણ થવું જોઈએ, અને એ ભક્તિના સંકલ્પથી કોઈ પણ એક વિષય લીધો, એક સાધન લીધું, પ્રભુનું સ્મરણ, હાથમાં ગૌમુખી લઈ, માલા લઈ, અષ્ટાક્ષરનું સ્મરણ કરતા કરતા આંખ બંધ થઈ અને જો તમે શાંત થઈ ગયા, તમારું ચિત્ત શાંત થઈ ગયું, તમને ત્યાં સ્થિરતા અનુભવાવા લાગી અને એમ લાગ્યું કે આ જ પરમ સુખ છે, તો આ સારી વાત છે, ખરાબ વાત છે? સારી વાત છે. હું કહું આજે પેલું પગથિયું નથી ચડ્યા, એ નામસ્મરણ થતા જે શાંત ભાવ છે એ શાંત ભાવમાં તાપાત્મિકા ભક્તિ પ્રકટ થવી જોઈએ.
જય
આવા પ્રભુથી હું હજી દૂર છું. પુંસામ સુદૂરમ વસતોપી પુર્યામ. આહા, શું અદ્ભુત પરિસ્થિતિ! વસતોપી પુર્યામ, આ જ અંતઃકરણમાં, આ જ શરીરમાં એ પ્રભુ વિદ્યમાન છે, અંદર બિરાજેલા છે, પણ દૂર ભાસિત થાય છે. આનાથી મોટું દુર્ભાગ્ય આપણું કયું હોઈ શકે? લોકની અંદર એક કહેવત છે ને, કાખમાં છોકરું અને ગામમાં ગોતે. આપણી આવી પરિસ્થિતિ થાય છે. પુંસામ સુદૂરમ વસતોપી પુર્યામ, આ પુરીમાં, આ શરીરમાં જે પ્રભુ અંતર્યામી સ્વરૂપે અંતઃકરણમાં બિરાજી રહ્યા છે, છતાં પણ જીવ એને શોધે છે, એમને ગોતે છે અને માને છે કે હું એમનાથી દૂર છું.
આ ભક્તિ માર્ગમાં શીતલતા એ યોગ્ય નથી. માર્ગે નૈવોપયુજ્યતે, શીતલ ભાવ, શાંત ભાવ આ ભક્તિ માર્ગમાં નથી ચાલતો. આ ભક્તિ માર્ગમાં તો તાપાત્મિકા ભક્તિ હોવી જોઈએ, તાપાત્મક ભાવ હોવો જોઈએ. હે પ્રભુ, હું ક્યારે આપની પ્રાપ્તિ કરીશ? હે પ્રભુ, આ નેત્ર મેં એટલે ધારણ કર્યા છે કે હું આપના દર્શન ક્યારે કરું? હે પ્રભુ, આ કર્ણ મને એટલા માટે પ્રાપ્ત થયા છે કે હું ક્યારે આપના ચરિત્રોને સાંભળું? આ હસ્તાદિ ઇન્દ્રિયો મને એટલા માટે પ્રાપ્ત થઈ છે કે હું ક્યારે આપના શ્રીઅંગની સેવા કરું? અનેક પ્રકારના ચાતુર્ય, અનેક પ્રકારની કલાઓ જે મારી અંદર યત્કિંચિત પણ જો હોય તો એટલા માટે છે કે એના દ્વારા હું આપને લાડ લડાવી શકું, પણ મને આપની પ્રાપ્તિ ક્યારે થશે? આ તાપ એક ભક્તિ માર્ગીય શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના સેવકના અંતઃકરણમાં સદાને માટે હોવો જોઈએ. એક વિકલતા, એક અસ્વસ્થતા એક વૈષ્ણવના અંતઃકરણમાં સદા રહેવી જોઈએ. રસખાનજીને યાદ કરો. એક વૈષ્ણવે કેવલ શ્રી ગોવર્ધનનાથજીનું પોતાના પાગમાંથી ચિત્રજીના ખાલી દર્શન કરાવ્યા છે અને જે એમની વિકલતા થઈ. આજનો સમય કેવો છે આપણો? એમનો તો નામ નિવેદન સુદ્ધા પ્રાપ્ત નથી થયું હજી સુધી. આ બધું ચિંતન કરો, હજી આપણે ક્યાં અટક્યા છીએ એનું આત્મચિંતન કરીને એ વસ્તુનું શોધન કરો. જેમને હજી નામ નિવેદન પ્રાપ્ત નથી થયું, જેમને ખબર પણ નથી કે આ ગોવર્ધનનાથજી સાક્ષાત આ પૂર્ણ પુરુષોત્તમ છે, એ તો એક લરિકાને શોધી રહ્યા છે, એક બાળકને શોધી રહ્યા છે, અને એમાં જ એના જ જેવું, એનાથી અનંત ગણું લાવણ્યથી યુક્ત એક 7 વર્ષના બાળક ગોવર્ધનનાથજીનું ચિત્ર ખાલી એણે જોયું. આમાં ક્યાંય ભાવાત્મકતા છે, ભૌતિકતા છે, પણ છતાં એની વિકલતા કેવી થઈ? પ્રસંગથી આપ બધા સર્વવિદિત છો, એમની કેવી વિકલતા થઈ. અને જ્યારે આપણને નામ પ્રાપ્ત થયું, આ હું તમારા વાક નથી કાઢતો, હું બતાડું છું કે હજી તમે ક્યાં અટક્યા છો. આ વિવેક ધૈર્યાશ્રયમાં શ્રી મહાપ્રભુજીએ જીવને પોતાનું સ્વરૂપ બતાડ્યું છે, દર્પણ બતાડ્યું છે, જુઓ તમે ક્યાં છો એમ.
આપણને નામ પ્રાપ્ત થયું, નિવેદન પ્રાપ્ત થયું. નામ નિવેદન પ્રાપ્ત થયા પછી શ્રીમદ આચાર્ય ચરણની કૃપાથી, એમની પ્રેરણાથી ભગવત સેવા પણ આપણે ત્યાં પધારી, પ્રભુ પધાર્યા. તમે એમની સેવા કરો છો. શ્રી મહાપ્રભુજીની કાનીથી જગાડવાથી પોઢાડવા સુધીનો બધો જ ક્રમ કરો છો અને એ પ્રભુ એ સર્વ ક્રમને અંગીકાર કરી રહ્યા છે શ્રી વલ્લભની કાનીથી. આટલું સૌભાગ્ય આપણને પ્રાપ્ત થઈ ગયું છે, પણ છતાં હજી કેમ વિકલતા નથી આવી? કેમ હજી એ તાપાત્મકતા નથી આવી? શરણાગતિનો અભાવ, અહર્નિશ શરણ ભાવના જે જીવના હૃદયમાં રહેવી જોઈએ એનો અભાવ. આ માર્ગની ગંભીરતા કેવી છે પ્રિયજનો, એ સમજો, એ જાણો. યાદ કરીએ પ્રસંગ શ્રી મહાપ્રભુ અને ચૈતન્ય મહાપ્રભુનો સંવાદ, બધા જાણો છો. ગાયના શૃંગ ઉપર સરસવનો દાણો જે અડધી ક્ષણ પણ નથી રહેતો, જો એટલી વાર પણ ભગવાન નામ કે ભગવત સાનિધ્ય થઈ જાય તો આપણો ઉદ્ધાર થઈ જાય છે. એક એમનો ચૈતન્ય મહાપ્રભુનો મત અને આ બાજુ શ્રી મહાપ્રભુજીનો મત કે ગાયના શૃંગ ઉપર સરસવનો દાણો જે અડધી ક્ષણ પણ ન રહે, જો એટલી વાર પણ ભગવત સાનિધ્ય, ભગવદ એકતાનતા છૂટે, ભગવત સ્મરણ છૂટે તો આસુર આવેશ આવે છે. આપણા મહિના, વર્ષો, કેટલો સમય વીતી જાય છે. હા, દુઃખમાં આપણે પ્રભુને યાદ જરૂર કરીએ છીએ. નથી કરતા દુઃખમાં યાદ પ્રભુને? સાચું કહેજો. શ્રી ગિરિરાજજીને વિનંતી કરો છો ને, પ્રભુ આ કાર્ય થઈ જાય તો આપને આટલું દૂધ ધરાવીશું, પ્રભુ આટલું કાર્ય થઈ જાય તો વ્રજમાં આવીને 7 કોષની પરિક્રમા ચાલીને કરીશું, દૂધની ધારા સાથે 7 કોષની પરિક્રમા ચાલીને કરીશું. આવી વિનંતી કરો છો ને? કેમ દુઃખ આવ્યું? શરણાગતિનો અભાવ છે પ્રિયજનો. અને એ શરણાગતિ જો થાય તો જ આપણા વિવેક અને ધૈર્યનું રક્ષણ સંભવ છે, અન્યથા એનું સંભવના નિતાંત અશક્ય છે.
તો શરણાગતિ શા માટે કરવી જોઈએ? ગઈકાલે પણ એનો મેં વાત લીધેલી, પણ સમયના અભાવના કારણે હું એને વિસ્તારથી ન સમજાવી શક્યો. આપણે બધા કોણ છીએ? જીવ છીએ. જે સર્વથા અસમર્થ છે એ જીવ છે. પણ જીવનું ઉદ્ભવ સ્થાન શું છે? જીવ ક્યાંથી ઉદ્ભવે છે? જીવનું ઉદ્ભવ સ્થાન છે પ્રભુ ભગવાન. અને એ ભગવાનમાંથી નીકળેલો જીવ, ભગવાન સચ્ચિદાનંદ છે. સચ્ચિદાનંદ રૂપ ભગવાનમાંથી નીકળેલો જીવ પણ સચ્ચિદાનંદ.